મિત્રો, આજે આપણે વાત કરશી કે જીટીયુમાં જે મિત્રો સ્ટડી કરે છે એ હારે હારે નીટ પણ આપતા હોય છે, જીટીયુ પણ આપતા હોય છે અને બધું કોલેજનું વર્ક છે, સબમિશન એ પણ કરતા હોય છે. તો જીટીયુમાંથી આપણે જોવા જઈએ તો સ્પોર્ટ છે એ બધું રમત ગમત વગેરે થતું હોય છે. તો ઘણા મિત્રોને ઇન્ટરેસ્ટ હોય તે કે સ્પોર્ટમાં ભાગ લેવો, જીટીયુમાં સ્પોર્ટમાં આપણે રમીએ, ચેસ છે, વોલીબોલ છે વગેરે, ક્રિકેટ વગેરે ઘણી બધી રમત ગમતના મિત્રો થતું હોય છે સ્પોર્ટમાં. તો એના માટે જીટીયુનું ઇમ્પોર્ટન્ટ સર્ક્યુલર છે. આપણે કઈ કઈ રમત હશે અને શું કાંઈ તમે કોન્ટેક્ટ કરી શકો છો, કઈ જગ્યાએ અને કઈ કોલેજમાં અને કઈ સંસ્થામાં હશે, ઓલ વસ્તુની વાત કરવાના છે. તો વીડિયો બધા મિત્રોને લાસ્ટ લગી જોવાનો છે, ઓકે? કેમ કે સ્પોર્ટમાં ઘણા મિત્રોને ઇન્ટરેસ્ટ હોય છે. એ પહેલાં સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને સપોર્ટ માટે તમારે શું કરવાનું? તો બધા દોસ્તોને મોકલવાનું છે જે મિત્રોને સ્પોર્ટમાં ઇન્ટરેસ્ટ હોય. અને આવી જીટીયુની regular information, time table, result, I M P પ્રશ્ન ઓલ મેળવવા માટે તમને આપણી ચેનલ તરફથી મળી રહેશે. અને પ્લેલિસ્ટ પર બનાવેલ છે semester wise, playlist wise, all form છે, સ્કોલરશીપ વગેરે ડિટેલ બધી પણ મળતી રહેશે. અને જીટીયુની અપડેટ માટે નીચે તમને લિંક આપેલ છે ડિસ્ક્રિપ્શનમાં જીટીયુની ઓફિશિયલ ચેનલની, એમાં પણ જોઈન થઈ જાઓ અને તમે દોસ્તોને પણ એડ કરી શકો છો, જેથી કરીને કોઈ પણ જીટીયુની નવી અપડેટ આવે ફ્રી ફ્રી ઓફમાં તમે શું કરી શકો? તો લાભ લઈ શકો. ઓકે, તો આપણે સમયને ધ્યાનમાં રાખી મિત્રો ફટાફટ વીડિયો બનાવીએ. તો સ્પોર્ટ છે એના રિલેટેડ જીટીયુનું એક સર્ક્યુલર છે મિત્રો, પચીસ છવ્વીસ આપણે જોઈએ તો પચીસ માટે કે ઝોન કક્ષા છે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, જે તમે જીટીયુ શોર્ટમાં કહેવાય છે મિત્રો, એ બરાબર છે. એનું કોલેજ સ્પોર્ટ કેલેન્ડર બે હજાર પચીસ છવ્વીસની વાત કરી છે. તો સૌથી પહેલાં સ્પર્ધાનું નામ અને સ્પર્ધાની તારીખ પણ એ આપેલ છે મિત્રો, કે આઠમા મહિનાની એક તારીખે ચેસ હશે ભાઈઓ અને બહેનો, એટલે ગર્લ્સ અને બોયઝ બંને માટે. અહીંયા તમને ઝોન મિત્રો આપેલ છે, એ પ્રમાણે તમારે એનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. ઝોન કેટલા? ચાર ઝોન, પાંચ ઝોન તમને આપ્યા છે. જેમ કે કોલેજનું નામ છે અહીંયા સાલ Institute of Technology Engineering Research, અમદાવાદની કોલેજ છે. ડો દિલીપ ચૌધરી મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી આપી છે વગેરે તમને આપેલ હશે. એવી રીતે તમારે જે મિત્રો ઇન્ટરેસ્ટ હોય ચેસમાં તો એ મિત્રો આના ઉપર ફોકસ કરી શકે છે. તારીખને ખાસ ધ્યાનમાં રાખવાની છે. પછી વોલીબોલની વાત કરીએ, બોયઝ અને ગર્લ્સ બંને માટે છે મિત્રો, એ પણ તમને આપેલું છે ખાસ કોલેજના છે. તો જે મિત્રોને વોલીબોલમાં ઇન્ટરેસ્ટ હોય એવી રીતના આગળ વધી શકે છે. કોઈ સ્ક્રીનશોટ મિત્રો પાડવો હોય તો એ પણ સાથે સાથે પાડતા જજો. પછી કબડ્ડીની વાત કરી મિત્રો, એ પણ જો મોસ્ટ ઓફ જોવા જઈએ તો કોલેજ સેમ ટુ સેમ જ રાખેલ છે, બરાબર? કંઈ બહુ એટલું ચેન્જ નહીં, છતાંય તમારે એકવાર વાંચી લેવાનું છે. તો કબડ્ડી છે બોયઝ ગર્લ્સ બંને માટે છે, તે પણ એક ખાસ જોઈ લી. તારીખ આઠમા મહિનાની છ તારીખ છે. બેડમિન્ટનમાં જે મિત્રોને ઇન્ટરેસ્ટ હોય છે ઘણા મિત્રોને, તો એ મિત્રો ઝોન વન ટુ થ્રી વ્યવસ્થિત ચેક કરી લે. તારીખ છે આઠમા મહિનાની આઠ તારીખ બે હજાર પચીસ. ક્રિકેટ છે ભાઈઓ બહેનો, મીન્સ કે ગર્લ્સ અને બોયઝ બંને માટે, તો એ મિત્રો પણ આમાં ફોકસ કરી શકે છે અને બધું ડિટેલ આપેલ છે, એ પ્રમાણે તમારે વાતચીત કરી લેવાની છે, કોન્ટેક્ટ તમારે કરવાનો છે મિત્રો.
જો પછી આપણે આગળ વાત કરીએ, બીજા પેજ ઉપર જઈએ તો શું કહેવા માંગે છે કે સ્પર્ધાનું નામ અને તારીખ છે એ તમને અહીંયા ભાઈઓ બહેનો અને મીન્સ કે તારીખ આપેલ છે. જો અહીંયા ભાઈઓ છે તો આઠ તારીખે છે, બહેનો છે તો બાર તારીખે છે, એવી રીતનું તમને આપેલ છે આખે આખું. અને સંચાલન કરનાર કોલેજ અને સંસ્થાનું નામ બંને પર તમને આપેલું છે. ઓકે, એ કાંઈ ટેન્શન તમારે લેવાનું નથી. અને બીજું જો અહીંયા વધારે ડિટેલમાં પણ આપેલ સ્વિમિંગ છે, બરાબર છે, પછી કબડ્ડી છે, વોલીબોલ છે, કરાટે છે, આ બધું જ, જુડો છે, કુસ્તી છે, બધી કહેવાય ને કે બેસ્ટ ફિઝિક્સ છે, પાવર લિફ્ટિંગ છે, આ બધી ખોખો જે હેન્ડબોલ ઓલ વસ્તુ મેં તમને આપેલ છે, બરાબર છે. તો એ પ્રમાણે તમારે કોન્ટેક કરી અને વ્યવસ્થિત ટાઈમસર સ્પોર્ટમાં ઘણા બધા મિત્રો એવી છે કે સ્પોર્ટમાં ઇન્ટરેસ્ટ હોય છે અને આગળ વધતા પણ હોય છે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો. બધી મિત્રો રમત ગમત છે, પાછી તમને આખી લિસ્ટ આપેલી છે અને તમે જીટીયુની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમે પણ આની ઉપર વધારે આગળ વધી શકો છો. પ્લસ તમારા જીટીયુના કોર્ડિનેટર હશે કોલેજમાં, એને પણ તમે વાત કરી શકો છો મિત્રો વધારે ડિટેલ માટે. અને અને માટે તમને કાંઈ પૂછવું હોય તો અત્યારે યુટ્યુબમાં મને કોમેન્ટ કરો, હું પણ તમને આન્સર આપીશ. અને બીજું કાંઈ પણ પ્રશ્ન હોય તો પૂછી લેવાનો, બરાબર છે. ટેબલ ટેનિસ જેવી ઘણી બધી છે મિત્રો કે તમે આમાં સારી રીતે સ્પોર્ટમાં આગળ વધી શકો છો. રમતગમતમાં તમે સારામાં સારું કહેવાય એટલે રમતગમત છે એ જરૂરી છે લાઈફ માટે, અને એમાં પણ મેડલ મળતા હોય છે અને એના કારણે પણ એજ્યુકેશન છે એનું સ્તર તમારું વધતું હોય છે અને તમારી કાંઈક સ્કિલ ઇમ્પ્રૂવ થતી હોય છે. તો જે મિત્રોને ઇન્ટરેસ્ટ હોય એ સ્પોર્ટમાં ભાગ લે મિત્રો. ઓકે, ને આમાં આપેલ કોન્ટેક્ટ છે, મોબાઈલ નંબર પણ તમને આપેલ છે, તમે વાતચીત પણ કરી શકો છો. ઓકે, ને એ પ્રમાણે બધા મિત્રોને સ્પોર્ટમાં જે મિત્રોને ઇન્ટરેસ્ટ હોય એ આગળ વધી શકે છે. ડેટ છે એ ખાસ ધ્યાન રાખવાની રહેશે, બરાબર છે. અને બીજું કંઈ પણ કોઈ પણ જાતના પ્રશ્ન હોય તો પૂછો અને સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરી અને બધા દોસ્તોને મોકલો. ઓકે મિત્રો, અને કાંઈ પણ ભૂલ્યા વગર એક મારા માટે સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાની છે કે તમને કેમાં કેમાં ઇન્ટરેસ્ટ છે. અને બીજા આવા જ તમારા માટે જીટીયુના important video, circular, timetable, G T U એક્ઝામના આઈએમપી પ્રશ્ન, જોબના ઇમ્પોર્ટન્ટ ઓલ વીડિયો અને ઓલ તૈયારી છે મિત્રો આપણી ચેનલ દ્વારા કરવામાં આવશે. તો આ આશા રાખું છું વીડિયો તમે સમજાઈ ગયું હશે. નેક્સ્ટ મુલાકાત લેશે એવા જ તમારા બીજા જીટીયુના ઇમ્પોર્ટન્ટ વીડિયો સાથે. ઓકે મિત્રો, thank you, take care.